મુસલમાન બનાવવા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે ચાર દી મજા કરીશ ચાર દી તું મજા કરજે પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને સાથે મળીને

સમાજ જગ્યાએ છે આજે અમે મોરબી ડિવિઝને એફઆઈઆર માટે આવ્યા છીએ જે કાજલ હિન્દુસ્તાની પોતાની જાતને ગણાવે છે એવી એક બેન સુરતના કાર્યક્રમમાં મોરબીની સાત દીકરીઓને લઈને જે ઘટના મોરબીમાં બની નથી જે ઘટના સાથે મોરબીને કોઈ લેવા દેવા નથી એવી વાત જાહેરમાં પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન કોઈને બદનામ કરીને પોતાને વાહ વાહી મેળવી અને કાજલબેન પોતાની ટીઆરપી માટે મોરબીના પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર ઊભું કરેલું છે અને અમે ઊંડી ઊંડી તપાસ કરી છે ઘણા સમયથી તપાસ કરતા હતા આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં નથી આવી આમ છતાં કાજલબેન અમારી પાટીદારની દીકરીઓને બદનામ કરવા માટે જાહેરમાં માઈક ઉપર મીડિયામાં આ પ્રકારની વાત કરે છે યુટ્યુબમાં એમનો વિડીયો છે એટલા માટે અમે અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાના ષડયંત્ર વિરુદ્ધ કાજલબેન સામે એફઆઈઆર નોંધાવવા માટે મોરબી એ ડિવિઝનમાં આવ્યા છે અમારી એફઆઈ નોંધાઈ રહી છે ઝીરો નંબરથી એફઆઈઆર લઈને ઘટના સુરતની છે એટલે સુરત લાગતા કાનૂની રીતે જે પોલીસ સ્ટેશન લાગતું હશે એમાં અમારી એફઆઈઆર જવાની છે આઈથી અમારી સંપૂર્ણ રીતે સહયોગ આપીને મોરબી પોલીસે અમારી એફઆઈઆર લેવાની કાર્ય ક કામગીરી ચાલુ કરી દીધી છે અને અમારી વાત કાજલબેન સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી છે કે હજી તમે સુધરી જાઓ અને પાટીદાર સમાજની માફી માગો નહીંતર આવી એફઆઈઆર તમારા વિરુદ્ધ ગુજરાતભરમાં તમામ તાલુકાને તમામ જિલ્લાઓમાં જ્યાં પાટીદાર વસે છે ત્યાં કરવામાં આવશે અને આવતા દિવસોમાં તમે કોઈ પણ સમાજની દીકરીઓ ઉપર કોઈ પણ સમાજ ઉપર કોઈ પણ બાબતની ખોટી ટીકા ટિપ્પણી કરી અને વયમનુષ્ય પેદા થાય કોઈની બદનામ થાય કોઈની દીકરીઓ બહેનો બદનામ થાય એવું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહીં કરો એવી તમારે જાહેરમાં માફી માગવી પડશે નહીતર આવતા દિવસોમાં અમે વધુમાં વધુ કાનૂની રીતે તમારી ઉપર કાર્યવાહી કરશું આવતા દિવસોમાં મારી પોતાની અને અમારી ટીમની એક હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરવામાં છે અરજી દાખલ કરવાના છીએ કે આ બેન જ્યાં પણ માઈક લે છે આ છે આ બેન છે એને પોતાને ભાન નથી કે હું શું બોલી રહી છું શું કરી રહી છું કેના ઉપર બોલી રહી છું કેના માટે બોલી રહી છું એટલે આ બેન મનસ્ય ફેલાવે આ બેન જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ અને બેન દીકરીઓને બદનામ કરવાનું કામ કરી રહી છે એટલે હાઈકોર્ટમાં અમે એક રીટ દાખલ કરવાના છીએ કે આમની ઉપર હાઈકોર્ટ બેન્ડ લગાવે આમને કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ બોલાવે નહીં અને આમને માઇક ઉપર જો આવે તો એની ઉપર એફઆઈઆર થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં હુકમ લાવવાના છે અને પાટીદાર સમાજના વડીલો મુરબીઓ આગેવાનોને મહેરબાની કરીને વિનંતી કરીએ છીએ કે મોટાભાગે ગુજરાતમાં આમના કાર્યક્રમો પાટીદાર સમાજ કરે છે આવી ઝેર ઓગતી બાઈને પાટીદાર સમાજની બેન દીકરીઓને બદનામ કરતી ભાઈને કોઈ દિવસ પાટીદારના સ્ટેજ ઉપર બોલાવાય નહીં જો આપણે ખરેખર પાટીદારના દીકરા હોય તો આ બેનને ક્યારે સ્ટેજ ઉપર ચડવા ન દેવા જોઈએ અને આને મુખ્ય મહેમાન બોલાવી અને કાર્યક્રમ કરવો ન જોઈએ એવી બે હાથ જોડીને મારી પાટીદારોને મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે ઘટના બની હતી ઘટના સુરતની છે ચાર દિવસ પહેલાં યુટ્યુબ ઉપર ફરતી ફરતી આ ઘટના આ વિડીયો મેં જોયો એની અંદર ઊંડી તપાસ કરતાં આ સુરતની ઘટના છે કોઈ પાટીદાર સમાજના જ સ્નેહમિલનનો આ વિડીયો છે એના શરૂઆતમાં જ એવું કહી રહ્યા છે કે આ કાર્યક્રમમાં જે કાંઈ એફઆઈઆર થશે એ આયોજકો ઉપર જશે અરે બેન તમે જાણી જોઈને એફઆઈઆર થાય આયોજકો ઉપર એ પ્રકારના ભાષણો આપો છો એ પ્રકારનું વૈમનસ્ય ફેલવો છો થોડા વર્ષો પહેલાં મોરબીમાં પણ આ બેન આવ્યા હતા અને જાતિ જાતિ ધર્મ ધર્મ અને મોરબીના લોકો આપસમાં લડી પડે મરી પડે કાયદો વ્યવસ્થા બગડે એવા ભૂતકાળમાં મોરબીમાં પણ આમને ભાષણો આપેલા છે અરે હું એમ કહું છું કે કોઈ પણ કૃત્ય કોઈ પણ બાબત એ કાનૂની ભારતની અને રાજ્યની વ્યવસ્થા છે આ પોલીસ સ્ટેશન છે કોર્ટ છે કચેરી છે કલેક્ટરો છે મામલતદારો છે આ બધી એની તો વ્યવસ્થાઓ છે કોઈ પણ ખોટું કરતા ઇવન મનોજ પનારા પણ ખોટું કરે તો પણ કાયદાની એક જોગવાઈ છે એની વ્યવસ્થા છે એની પરિપ્રેક્ષમાં ચાલવું જોઈએ આજે માનો કે મારા સમાજની દીકરીઓ ઉપર આ બેન બોયલા છે તો મારે શું કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની મારે કાનૂન તોડવાનો શું કામ અમે પોલીસ સ્ટેશન આવ્યા છે અમારી બધી તાકાત છે અને બે હજાર પંદરથી બે હજાર બાવીસ સુધી લોકોએ જોયું છે અમારી શું તાકાત છે આમ છતાં પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ ચાર દિનો ટાઈમ પણ આપ્યો હતો કે સોમવારે અમે એફઆઈઆર કરવાના છે એ પહેલાં એ બેન માફી માગે પરંતુ ક્યાંક ને ક્યાંક બેન અભિમાની છે એને આઈ એમ સમથિંગ એવું જ લાગે છે અને આ બેન જ્યાં જાય ત્યાં વિવાદો ઊભા કરે છે એટલા માટે અમે આજે કાનૂની માર્ગ અપનાવ્યો છે એફઆઈઆર કરી અને ગુજરાતમાં દરેક જગ્યાએ જો માફી નહીં માગે તો એફઆઈઆર કરાવશું અને કાનૂની રાહે અમે આ અમારી દીકરીઓને બદનામ કરતી બેન સામે કાનૂની પગલાં લેવડાવશું